નમસ્કાર ગુજરાત. તાજા અને રાજકારણમાં મોટી ઉથલપાથલને લઈને સમાચાર. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ હવે સીએમએ આપી દીધું રાજીનામું. હવે નવા સીએમની જાહેરાત અને પીએમ નરેન્દ્ર મોદી, અમિત શાહ પણ આવ્યા એક્શનમાં અને ગુજરાતમાં ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને વિપક્ષ પર કર્યા પ્રહારો. પીએમ મોદીએ બુધવારે રાજ્યસભામાં સંબોધન કર્યું હતું, જેમાં પીએમ મોદીએ આપ અને કોંગ્રેસ પર પ્રહારો કરતા જણાવ્યું કે જે લોકો કૌભાંડ કરી રહ્યા છે તે તમામ લોકો હાલ જેલ ભેગા થઈ રહ્યા છે અને તપાસ એજન્સીઓ પર સવાલ ઉઠાવી રહ્યા છે. આપ કૌભાંડ કરે છે અને કોંગ્રેસ ફરિયાદ કરે છે. જો કાર્યવાહી થાય તો તમામ દોષ મોદી પર ઠાલવે છે. હવે આવા લોકો મિત્ર બની અને જનતાને છેતરી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, નીટ પરીક્ષા પર પહેલીવાર બોલ્યા પીએમ નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં કહ્યું કે પેપર લીક એક મોટી સમસ્યા છે. મારી ઈચ્છા હતી તે તમામ પક્ષોએ આ અંગે પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવો જોઈએ, પરંતુ તેમણે આ મુદ્દા પર કોઈપણ રાજકારણ કર્યું. હું દેશના યુવાનોને ખાતરી આપું છું કે આ સરકાર તમને છેતરાવાનો છોડશે નહીં, તેમને કડકમાં કડક સજા મળશે. તેથી એક પછી એક કાર્યવાહી થઈ રહી છે. અમે આ માટે કડક કાયદો પણ બનાવ્યો છે. હવે મુખ્યમંત્રીને પણ નહીં મળે રાહત. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી બાર જુલાઈ સુધી લંબાવવામાં આવી છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે બુધવારે એટલે કે ત્રણ જુલાઈએ ન્યાયિક કસ્ટડીનો સમયગાળો વધારી દીધો હતો. કેજરીવાલે કથિત એક્ઝાઇટ પોલિસી કૌભાંડ સંબંધિત સીબીઆઈ દ્વારા નોંધાયેલ ભ્રષ્ટાચારના કેસમાં જામીન મેળવવા માટે બુધવારે દિલ્હી હાઈકોર્ટનો દરવાજો ખડખડાવ્યો હતો. હવે ગુજરાતીઓ જાણી લો વરસાદને લઈને સાત દિવસ સુધીની આગાહી. ગુજરાતમાં આજે પણ સારો વરસાદ પડ્યો છે, ત્યારે હવે નવી આગાહી કરવામાં આવી છે, જે મુજબ આજથી સાત દિવસ સુધી રાજ્યમાં હળવોથી ભારે અને છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અહીં એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આગળના દુઃખદ સમાચાર અને રાજનાથસિંહે વ્યક્ત કર્યો શોક. ભારતીય સેનાના જવાનો લદ્દાખના દૌલત બેગ ઓડી વિસ્તારમાં ટેન્ક વડે નદી ક્રોસ કરવાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. આ દરમિયાન નદીનું જળસ્તર અચાનક જ વધી ગયું હતું, જેના કારણે જેસીઓ સહિત પાંચ જેટલા જવાનો નદીમાં વહી ગયા હતા અને શહીદ થયા હતા. આ તમામ જવાનોના મૃતદેહ પણ મળી આવ્યા છે. રક્ષામંત્રી રાજનાથસિંહે ભારતીય સેનાના જવાનો સાથે થયેલી દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, ગૃહ મંત્રાલય એટલે કે અમિત શાહ પણ આવ્યા એક્શનમાં. યુપીના હાથરસ અકસ્માતને લઈને સરકાર અને વહીવટતંત્ર એલર્ટ મોડ પર કામ કરી રહ્યું છે. આ દરમિયાન હાથરસમાં કેન્દ્ર સરકારે રાહત અને બચાવ કામગીરી મદદ કરવા માટે એનડીઆરએફના અને અન્ય પાંત્રીસ જેટલા સભ્યો ઘટનાસ્થળ પર મોકલ્યા છે. ભોલે બાબાના સત્સંગનું આયોજન હાથરસના સિંગરબાદમાં કરવામાં આવ્યું હતું. આ સત્સંગમાં અચાનક નાસભાગ મચી ગઈ અને સોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય લોકો ઘાયલ પણ થયા છે.
ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ઉચ્ચસ્તરીય બેઠક. અમદાવાદમાં સાત જુલાઈના રોજ એકસો ને સુડતાલીસમી રથયાત્રાની પૂર તૈયારી ચાલી રહી છે, ત્યારે રથયાત્રા શાંતિ અને સલામતીના વાતાવરણમાં સફળતાપૂર્વક પાર પડે તે માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે પોલીસ તંત્ર સાથે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં તેણે તૈયારીની સમીક્ષા પણ કરી હતી અને આ બેઠકમાં તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. રથયાત્રામાં કુલ અઢાર હજાર સાતસો ને ચોર્યાસી સુરક્ષાકર્મીઓ હાજર રહેવાના છે. અહીં મુખ્યમંત્રીએ આપ્યું રાજીનામું અને નવા સીએમની પણ જાહેરાત. ઝારખંડના સીએમ ચંપઈ સોરેને રાજીનામું આપી દીધું છે. બુધવારે મોડી રાત્રે રાજભવન પહોંચેલા ચંપઈએ રાજ્યપાલને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. આ દરમિયાન હેમંત સોરેન પણ ત્યાં હાજર રહ્યા હતા. હવે હેમંત સોરેન ફરી ઝારખંડના નવા સીએમ બનશે. તેઓ રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને મળ્યા છે અને હેમંત સોરેને શપથ લેવા માટે રાજ્યપાલ પાસે સમય પણ માંગ્યો છે. ત્યારબાદ રાજીનામું આપ્યા બાદ ચંપઈ સોરેને આપ્યું મોટું નિવેદન. રાંચીમાં રાજ્યપાલને રાજીનામું સોંપ્યા પછી ઝારખંડના સીએમ ચંપઈ સોરેનનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે થોડા દિવસ પહેલા મને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યો અને મને રાજ્યની જવાબદારી મળી. હેમંત સોરેન પાછા આવ્યા પછી અમારા ગઠબંધને આ નિર્ણય લીધો છે અને અમે હેમંત સોરેનને અમારા નેતા તરીકે પસંદ કર્યા છે. હવે મેં મુખ્યમંત્રી પદેથી હવે રાજીનામું આપી દીધું છે.